તો સમાચારમાં આગળ વાત કરીએ મહેસાણાની, તો મહેસાણા શહેરની શારદાબેન સાર્વજનિક હોસ્પિટલમાં દર્દીઓની આરામદાયક સેવા માટે નવી સુવિધાઓનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. દાતાઓ દ્વારા હોસ્પિટલને એમ્બ્યુલન્સ, ફિઝિયોથેરાપી સાધનો અને લિફ્ટ જેવી સુવિધાઓ અર્પણ કરવામાં આવી, જે મહેસાણાના સાંસદ હરિભાઈ પટેલ અને ધારાસભ્ય મુકેશભાઈ પટેલના હસ્તે દર્દીઓ તથા હોસ્પિટલની સેવા માટે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. આ પ્રસંગે સાર્વજનિક હોસ્પિટલના પટાંગણમાં દાતાઓ, ગામના આગેવાનો અને તાલુકા પંચાયતના સભ્ય વિપુલભાઈ પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમની શોભા વધારવામાં મદદ મળી હતી. ત્યારે આ સુવિધાઓની મદદથી હોસ્પિટલ ઓછા ખર્ચે મલ્ટી સ્પેશિયાલિસ્ટ સર્વિસ આપી પ્રજાની સેવા કરી રહી છે. ધારાસભ્ય મુકેશ પટેલ અને સાંસદ હરિભાઈ પટેલે જોરણંગ ગામના દાતાઓ અને નાગરિકોના હાથે આ અભિનંદન આપી તેમની પ્રશંસા વ્યક્ત કરી. તો મહેસાણામાં હોસ્પિટલની નવી એમ્બ્યુલન્સ અને સાધનો મળ્યા છે, જ્યાં ફિઝિયોથેરાપી અને લિફ્ટ જેવી સુવિધાઓનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. ત્યારે ખાસ કરીને સાંસદ હરિભાઈ પટેલ અને ધારાસભ્ય મુકેશભાઈ પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા. આ સાથે જ દાતાઓ અને નાગરિકોનું જે ધારાસભ્ય દ્વારા અભિવાદન કરવામાં આવ્યું હતું. ઓછી કિંમતમાં હવે મહેસાણામાં મલ્ટી સ્પેશિયાલિસ્ટ સેવાઓ છે એ શરૂ કરવામાં આવી છે. કહેવાય છે કે આરોગ્ય સેવા એ એક ઉત્તમ સેવા છે અને આરોગ્ય સેવા આપવી એ ખૂબ જ જરૂરી હોય છે. ત્યારે મહેસાણામાં હવે એક જે મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ છે તેની સુવિધા મળવાની છે. ત્યારે ખાસ કરીને મહેસાણા શહેરની શારદાબેન સાર્વજનિક હોસ્પિટલ છે. આ હોસ્પિટલમાં હવે દર્દીઓને આરામદાયક સેવા મળવાની છે. દર્દીઓની સેવા માટે હવે નવા સાધનોનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. ત્યારે ધારાસભ્ય અને સાંસદ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.